વિદ્યાર્થી મિત્રો, રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યો પાઠ એક, એના વૈકલ્પિક પ્રશ્નો એટલે કે વિકલ્પો, ખાલી જગ્યાઓ, ખરા ખોટા અને જોડકા એ આપણે આ પાઠમાં મૂકવામાં આવ્યા છે. અને એની અંદર તમે આ વિડીયો વારંવાર સાંભળવાથી ટૂંકા પ્રશ્નો, ટૂંકું બધું જ તમારું પાકું થઈ જશે. એટલે આપણે જોઈશું પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. સાતમી સદીના ઉત્તરાર્ધથી બારમી સદીના અંત સુધીના સમયગાળાને કયો યુગ ગણવામાં આવે છે? મરાઠા યુગ, રાજપૂત યુગ, વૈદિક યુગ કે પ્રાચીન યુગ? તો રાજપૂત યુગ. ચંદેલોનો મુખ્ય નગરોમાં નગરોમાં કયા નગરનો સમાવેશ થતો નથી? ખજુરાહો, અવંતી, કાલિંજર કે મહોલા? તો અવંતી. હવે ત્રણ, નીચેનામાંથી કોનો સમાવેશ સોલંકી શાસકોમાં થતો નથી? તો કે મૂળરાજ, ભીમદેવ, વિશળદેવ કે કુમારપાળ? તો વિશળદેવ. હવે ચાર, નીચેનામાંથી રાજ્યવંશ અને શાસકોની કઈ જોડી ખોટી છે? તો કે ચાલુક્ય વાતાપી એટલે એની જોડે પુલકેશી બીજો, રાષ્ટ્રકૂટ વંશ એટલે ગોવિંદ ત્રીજો અને પલ્લવ વંશ એટલે કે નરસિંહ વર્મા અને ચોલ વંશ એટલે કે સેતુંગ વંશ. તો આની અંદર કઈ જોડી ખોટી છે? તો કે ડી, ચોલ વંશ, સેતુંગ વંશ. પાંચ, રજપૂત યુગમાં દરિયાપારના વેપાર માટે ગુજરાતમાં કયા બંદર જાણીતા હતા? તો નવલખી અને માંડવી, ખંભાત સ્તંભતીર્થ અને ભરૂચ, પોરબંદર અને વેરાવળ, સંજાણ અને ઓખા. તો કે ખંભાત, સ્તંભતીર્થ અને ભરૂચ. હવે આગળ જોઈશું છઠ્ઠું, રાજપૂતોએ કઈ સંસ્કૃતિ પ્રજ્વલિત રાખી? તો કે ઇસ્લામિક, બૌદ્ધ, હિન્દુ કે ખ્રિસ્તી? તો હિન્દુ. સાત, કોના અવસાન બાદ દક્ષિણ ભારતના રાજ્યો સ્વતંત્ર બન્યા? તો પુલકેશી પહેલો, પુલકેશી બીજો, યશોવર્મા કે હર્ષ? તો કે પુલકેશી બીજો. આઠ, બુંદેલખંડના ચંદેલોનું રાજ્ય બીજા કયા નામે ઓળખાય છે? કે વાતાપી, જેજાકમુક્તિ, માળવા, તો પાંડ્ય? તો કે જેજાકમુક્તિ. નવ, ગુજરાત સોલંકી વંશના રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુંવરીના લગ્ન ચૌહાણ વંશના કયા રાજા સાથે થયેલા? તો કે સોમેશ્વર ચૌહાણ, અર્ણોરાજ ચૌહાણ, પૃથ્વીરાજ ચૌહાણ કે અજયરાજ ચૌહાણ? તો અર્ણોરાજ ચૌહાણ. હવે દસ, વનરાજ ચાવડાએ કોની યાદમાં અણહિલવાડ પાટણની સ્થાપના કરી હતી? તો પિતા, માતા, મિત્ર કે મામા? તો મિત્ર. અગિયાર, કઈ વાવને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો આપવા પ્રાપ્ત થયેલો છે? તો દાદાહરીની વાવ, રાણીની વાવ, મહેમદાવાદની વાવ કે એક પણ નહીં? તો રાણીની વાવ.
હવે બાર, રાજમાતા મીનળદેવીએ ધોળકામાં બનાવેલ મલાવ તળાવ શેનો નમૂનો છે? વૈભવ, ન્યાય, જોહુકમી કે આજીવિકા? તો કે ન્યાય. હવે તેર, રાજપૂત યુગમાં રાજ્ય માટે આવકનું મુખ્ય સાધન શું હતું? તો જકાત વેરો, જજિયા વેરો, ખેત પેદાશનો છઠ્ઠો ભાગ કે બળદ? તો ખેત પેદાશનો છઠ્ઠો ભાગ. હવે ચૌદ, મોહમ્મદ ગઝનવી ગુજરાત પર ચઢાઈ કરવા માટે કયા મંદિરને નિશાન બનાવી લૂંટ ચલાવી હતી? દ્વારકા, અંબાજી, સોમનાથ કે કાશી વિશ્વનાથ? તો સોમનાથ. હવે પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો વડે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. તો એક, રાજા હર્ષ પછી કનોજના શક્તિશાળી શાસક તરીકે ખાલી જગ્યાની ગણના થાય છે, તો ચંદેલ. બે, રાજા ભોજે મધ્યપ્રદેશમાં ખાલી જગ્યા નામનું નગર વસાવ્યું હતું, તો ભોજપુર ભોપાલ. ત્રણ, ચૌહાણ વંશમાં ખાલી જગ્યા નામનો શક્તિશાળી રાજા થઈ ગયો, તો કે પૃથ્વીરાજ. ચાર, દક્ષિણમાં ચોલ વંશના શાસનની રાજધાની ખાલી જગ્યા હતી, તો તાંજોર. પાંચ, અજયરાજ શાકંભરીએ ખાલી જગ્યા નામના નગરની સ્થાપના કરી હતી, તો અજમેર. છ, અણહિલવાડ પાટણ ખાલી જગ્યા નદીના કિનારે આવેલું છે, તો સરસ્વતી. તો સાત, ખાલી જગ્યા ચેર વંશના શાસકોમાં સર્વશ્રેષ્ઠ શાસક હતો, તો સેતુંગવન. આઠ, કલ્યાણીના ચાલુક્યોમાંથી ખાલી જગ્યાના ચાલુક્યો છૂટા પડ્યા, તો વેગી વંશ. નવ, બંગાળમાં ખાલી જગ્યાના શાસકોનું શાસન હતું, તો પાલ વંશ. દસ, સિદ્ધરાજ જયસિંહે ખાલી જગ્યા ગ્રંથની હાથી પર સવારી સિદ્ધરાજે કઢાવી હતી, તો કે સિદ્ધ હેમ શબ્દાનુશાસન. અગિયાર, ગઢવાલ રાજ્યની રાજધાની કનોજ સિવાય ખાલી જગ્યા હતી, તો કાશી. બાર, સિદ્ધરાજ જયસિંહની રાજકુંવરીના લગ્ન ચૌહાણ વંશના ખાલી જગ્યા સાથે થયા હતા, તો અર્ણોરાજ. તેર, કુમારપાળ ચરિત્રના રચયિતા ખાલી જગ્યા હતા, તો હેમચંદ્રાચાર્ય. હવે ચૌદ છે, પલ્લવ વંશની સ્થાપના ખાલી જગ્યાએ કરી હતી, તો બપ્પદેવે. હવે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો એક, સાતમી સદીના ઉત્તરાર્ધમાં હર્ષવર્ધનનું અવસાન થતાં દક્ષિણના રાજ્યો છૂટા પડ્યા, તો ખોટું. બે, પ્રતિહારોએ ભારતને આરબોના આક્રમણથી બચાવ્યું હતું, તો સાચું. ત્રણ, પલ્લવ વંશમાં ભોજ રાજા થઈ ગયા, તો ખોટું. ચાર, ગુજરાતમાં સેન વંશ અને બંગાળમાં ચેર વંશના રાજાઓ થઈ ગયા, ખોટું. પાંચ, રાષ્ટ્રકૂટનો અર્થ પ્રાંતનો વડો અધિકારી થાય છે, તો સાચું. હવે સાત, ગુજરાતમાં સ્ત્રી સન્માનની ભાવના ઊંચી જોવા મળે છે, તો સાચું. આઠ, મધ્યયુગમાં જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે લેવાતો, તો સાચું. નવ, આરબો અને મુસ્લિમો ભારતમાં સત્તા મેળવવા આક્રમણ કરતા હતા, તો ખોટું. દસ, તાંજોર ચાલુક્યોની રાજધાની હતી, તો ખોટું. હવે પ્રશ્ન નંબર ચાર, યોગ્ય જોડકા જોડો. તો અ એટલે કે શહેર છે અને બ એટલે કે શાસન કરતા છે. તો અણહિલવાડ પાટણ એમાં શું આવે, કયો વંશ આવે? તો કે ચાવડા વંશ, એટલે ડી. હવે બે અજમેર, એમાં શું આવશે? ચૌહાણ, એટલે કે સી. અને ત્રણ ઉજ્જૈની એટલે કે પરમાર વંશ, એટલે કે બી. હવે ચાર કાંચીપુરમ એટલે કે પલ્લવ વંશ, એટલે કે ઈ. અને પાંચમાં દેવગીરી એટલે એ, એટલે કે યાદવ વંશ. હવે બે બે છે પ્રદેશ છે અને એ પ્રદેશની અંદર કયા શાસકો રાજ્ય કરે છે? તો પહેલું લાટ ગુજરાત, તો એની અંદર સી એટલે કે સોલંકી વંશ. બે વાતાપી, વાતાપીમાં ઈ એટલે ચાલુક્ય વંશ. હવે ત્રણ ચેર એટલે કે કેરળ, કેરળમાં તો કે ચેર વંશ. હવે ચાર વારંગલ એટલે કે આંધ્ર, એની અંદર બી એટલે કે પલ્લવ વંશ. હવે પાંચ શાકંભરી રાજસ્થાન એટલે કે ડી ચૌહાણ વંશ. હવે ત્રણ નંબર છે રાજા છે અને એમના કાર્યો છે. તો પહેલો રાજા છે નરસિંહવર્મા, તો એને કયું કાર્ય કર્યું? ઈ એટલે કે કરાચીમાં કૈલાસ મંદિર બંધા બંધાવનાર. હવે બે ભોજ રાજા છે, તો એ એટલે કે ધારાનગરી વિદ્યાધામ બનાવી. હવે ત્રણ તો કે પૃથ્વીરાજ ચૌહાણ, તો બી એટલે કે દિલ્હીનો શક્તિશાળી રાજા. હવે ચાર તો કે અજયરાજ, તો કે સી અજયમેરુ નગરની રચના કરી. હવે પાંચ સિહાબુદ્દીન ગોરી એટલે કે ડી, તો કે દિલ્હી પર આક્રમણ કરનાર. હવે ચોથા નંબરનું જોડકું છે અ એટલે કે વંશ અને બ એટલે કે શાસક. તો કે પહેલું રાષ્ટ્રકૂટ વંશ, તો કયો રાજા? તો કે ઈ એટલે કે ગોવિંદ ત્રીજો. હવે બે પરમાર વંશ, એમાં બી એટલે કે મુંજ વંશ મુંજ. હવે ત્રણ ચૌહાણ વંશ, એટલે ચૌહાણ વંશમાં ત્રણ ત્રણ એટલે કે ડી, ડી એટલે કે પૃથ્વીરાજ ત્રીજો. હવે ચાર ચૌલ, ચૌલ વંશ એટલે કે સી, સી એટલે રાજરાજ પહેલો. અને પાંચ એટલે કે પલ્લવ વંશ, અને પલ્લવ વંશની અંદર એ એટલે કે નરસિંહ વર્મા. હવે પાંચમામાં સંકલ્પના અને બ એટલે સમજૂતી. હવે કેસરિયા, કેસરિયા કોને કહેવામાં આવતા? એટલે કે ડી, તો કે યુદ્ધભૂમિમાં મોતને વહાલું કરનારું. હવે ભાગ, ભાગ કોને કહેવામાં આવતો? એટલે સી એટલે કે જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ. હવે ત્રણ સતી પ્રથા, સતી પ્રથા કોને કહેવામાં આવતી? તો કે બી એટલે કે રાજપૂતાણી દ્વારા કરાતું સમૂહ અગ્નિ સ્નાન. હવે ચાર અમાત્ય, અમાત્ય એટલે એ એટલે કે રાજનીતિ કરનાર મંત્રી. હવે આપણે વિકલ્પો, ખાલી જગ્યાઓ, ખરા ખોટા અને જોડકા જોયા. આ તમારું બધું જ ટૂંકું પાકું થઈ જાય. આ વિડીયોને સાંભળવો, સામાજિક સામાજિકની નોટમાં લખવો અને પાકો કરવાનો પ્રયત્ન કરવો.